પૂરી 2 કલાક પછી પોગી ગયા છીએ ભાવનગર. વરસાદ જો ભાઈ થઈ ગયો છે મસ્ત ચાલુ. તો પોગી ગયા છીએ મામાના ઘરે. તમારા વિશે કઈ કહેશો? તો ભાવનગર આવ્યો હોય ને આપણા મિત્ર ભાઈ હાર્દિકભાઈ, ભાઈ આપણે ન આવીએ એવું તો બને નહીં. ભાઈ મેં લીધો છે કોન, તો થોડીક ટેટેક કરતા જાય. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવો બ્લોગ સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને ભાઈ હવાર હવારમાં આજે વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે જવાનું છે ભાઈ આપણે ભાવનગર. એક કામ છે ને એટલા માટે જવાનું છે. કાવ્યબેન જો અહીંયા થાય છે તૈયાર, અને જવાનું તો અમારે વહેલા સવારના પોરમાં 6:30 વાગ્યા કોર, 5, 6, 6:30 કોર, પણ મોડું થઈ ગયું છે કારણ કે ફૂવાઈ રહ્યું ભાઈ અને મને શરદી થઈ ગઈ છે. નાઈન નીકળો ને તો 3-4 છીકું આવી ગઈ, શરદી ઉધરસ જેવું થઈ ગયું છે સવારના પોરમાં જ તે. તો કાંઈ નહીં, મમ્મી તૈયાર થઈ જાય ટૂંકમાં. કાવ્ય તો તૈયાર થઈ ગઈ, મમ્મી તૈયાર થઈ જાય, આપણે જાય સીધા બસ સ્ટેન્ડે. મારા ઘરથી છે ને હવે બસ સ્ટેન્ડ કાંઈ આગું છે નહીં, એટલા માટે જ પગપાળા યાત્રા ચાલુ કરી દીધી છે. ને અરે ઠેલો લઈ લીધો છે, આમ કાંઈ લેવાનું આવે નહીં. ક્યાં ઠેલી લીધી ખાલી. જો અમે જઈએ છીએ ધીમે ધીમે. બસ સ્ટેન્ડે તો પહોંચી ગયા છે ને ભાઈ. બસ છે 8:20ની અને હજી 20 મિનિટની વાર છે. પૂરી 2 કલાક પછી પહોંચી ગયા છીએ ભાવનગર. અને હવે ગોતે પેલા આપણે રિક્ષા. અત્યારે ભાઈ અમે આવ્યા તમારા આઈના ઘરે, મારા મમ્મીના ઘરે. અને અત્યારે હું જાઉં છું ગામમાં, થોડુંક ફ્રૂટ લેવાનું છે. મારા આઈની છે ને તબિયત સારી નહોતી ને એટલા માટે અમે ભાવનગર આવેલા છીએ. અને હું જાઉં છું હવે હાલતો હાલતો છે ને ફ્રૂટ લેવા. ફ્રૂટ તો લઈ લીધું ને હવે છે ને ભાઈ ભૂખ લાગે છે એટલે નાસ્તો ગોતવો પડશે. ને સામે મને લારી દેખાણી છે, નાલી આપણે નાસ્તો લઈ લઈએ. નાસ્તામાં તો ભાઈ ગાંઠિયા બનાવે છે ભાઈ, હા ગરમ ગરમ, તો ગાંઠિયા લઈ લઈએ. યાર મસ્ત મજાનો નાસ્તો તો કરી લીધો ને યાર. ભાવનગરમાં છે ને વરસાદ જેવું વાતાવરણ છે, આમ જો જો તો ખરી પણ. તો જેની બીક હતી ને એ ભાઈ થઈ ગયું છે ચાલુ. અને વરસાદ જો ભાઈ થઈ ગયો છે મસ્ત ચાલુ. અત્યારે આવ્યો છે મારા મામાનો છોકરો ને જવું છે મારા મામાના ઘરે ને કાવ્ય ગઈ છે ને આવે એટલે આપણે જાય સીધા મામાના ઘરે.
તો ભોગી ગયા છીએ મામાના ઘરે, તો જઈએ આપણે અંદર. ચાલો, તો મામાના ઘરે આવ્યો ને કાવ્યાબેન અહીંયા બેઠા છે ને દાંત ને તો મામાની છોકરીને એકલા દાંતે દાવે છે. ખુલાવા દાંત કાઢો, મનચેક થઈ ગઈ કે હોય આમ જવું હોય તો કાંઈ કારણ વગર ના દાંત. પેલી બીજી ગાંડી બહાર વહી ગઈ છે એટલે એના દાંત આવે.
બસ હવે.
હે, પણ દાંત હે ને હવે હું એમ કહું,
મને બહુ દાંત આવે છે, કોને ખબર.
તમારા વિશે કઈ કહેશો?
તુષાર ગાંડો છે, બહુ દાંત આવ્યા.
એવું નહીં હો, જો મેં એને વિશે પૂછ્યું, તારી વિશે.
મારી વિશે નહીં, તારી વિશે કહું છું. તુષાર ગાંડો છે.
આ લાગે કોઈ મારથી મોટી છે એમ લાગે કોઈને? ગાંડા જ કાઢતી હોય બે બેન આખો દી. ઓલી કેમ શું કહેવાય, નામ ભૂલાઈ ગયું.
મંજુલિકા.
ના, દેરાણી જેઠાણી કેમ બાજેની જેમ બાજતી જ હોય આખો દી. એ ઓલો ખાવા બેઠો ને, શુભમ ખાવા બેઠો તો અહીંયા બેઠો તો ભાઈ. બપોડું મૂક ને હવે ગાંડા કાઢસ તે.
A few moments later.
તો ભાવનગર આવ્યો હોય ને આપણા મિત્રભાઈ હાર્દિકભાઈ ભાઈ આપણે ન આવીએ એવું તો બને નહીં. તો હાર્દિકભાઈની ઓફિસે આવ્યા છીએ અને થોડીક વખત ત્યાં બેઠો, મજા આવી. તો હાર્દિકભાઈની ઓફિસે આવી ગયો છું ભાઈ મારા બાના ઘરે પાછો, કારણ કે આજે એટલું કામ હતું ને એ કામ પતાવી દીધું છે. બ્લોગ શૂટ નથી કર્યો, એનું રીઝન છે કે આડું અવળું કામ હતું, પ્લસ થોડીક ખરીદી કરવાની હતી. ખરીદી તો નથી થઈ, આજે કામ જેટલું હતું એ પતાવી દીધું છે. ને અત્યારે આવ્યો છું પણ ભૂખ લાગી છે નહીં ને જમવાનું ઓલરેડી થઈ ગયું છે, પણ મારે જમવાની ઈચ્છા છે નહીં, તો બહાર નાસ્તો કરવો છે. ને શુભમ છે ને અત્યારે પેટ્રોલ પંપની ઓફિસે બેઠો છે મારી વાટ જોઈને, તો જઈએ એની પાસે, પછી ત્યાંથી સીધા જાય આપણે મામાના ઘરે. આજે છે ને રાત્રે આપણા મામાના ઘરે જવાનું છે. તો ચાલો હું થોડીક વાર રહીને જાઉં છું પેટ્રોલ પંપે ને શુભમને લઈને પછી અમે જાય સીધા મામાના ઘરે. તો પેટ્રોલ પંપે જાઉં તો શું, પણ હારે હારે છે ને ભાઈ ઠેલામાં મારા કાવ્યના કપડાની બધું લઈ લીધું છે. અને હવે જાઉં છું પેટ્રોલ પંપે, ત્યાં લઈ શુભમને લઈને પછી અમે જાઉં ગામમાં નાસ્તો કરવા ને પછી જાશું સીધું મામાના ઘરે. તો ભાઈ ઠેલો છે ને આગળ મૂકી દઉં ને ચાલો હવે જઈએ આપણે પેટ્રોલ પંપે. Let's go. તો ભાઈ પેટ્રોલ પંપે તો પહોંચી ગયો ને શુભમ છે ને હજી ઓફિસમાં જ બેઠો છે, આવે ની વાટ જોઈને હું બેઠો છું, હજી અડધી કલાક જેવું થશે. અને ભાઈ આજે ઘરે જમવાની ઈચ્છા નહોતી ને એટલા માટે બહાર નાસ્તો કરવા જવું છે, કંઈક ખાઈ લેવું મંચુરિયન કે મંચુરિયન રાઈસ જેવું. પણ આજે ઘરે જમવાનું બની ગયું હતું, પણ મેં કીધું છે ને ઘરે જમવું નથી, કારણ કે ભૂખ લાગે એવું હતું, પણ મને ભાવે એવું હતું નહીં એટલા માટે ઘરે નહોતું જમવું, બહારનું ખાવાની ઈચ્છા હતી. ભાવનગરમાં જ ભાઈ છે ને મોડે લગી બધી દુકાનો ખુલ્લી જ હોય.
તો કાંઈ નહીં, ભાવનગરનો જે ટેસ્ટ કરીએ ગમે એ ફાસ્ટ ફૂડનો. શુભમ છે ને ભાઈ અત્યારે બહાર નીકળો છે ને હવે બે અમે જાય છે નાસ્તો કરવા. ભાઈ બહુ ભૂખ લાગી છે, તો ચાલો જલ્દી જલ્દી જઈએ હવે. તો રાતના 11:36 ભાઈ અમે ખાવા બેસી ગયા છીએ, તો મંચુરિયન મંગાવ્યું છે. તો હવે આવ્યો છે વેજ પુલાવ. તો ભાઈ નાસ્તો કે જે કયો જમવાનું, એ નાસ્તો કે જમવાનું જમી લીધું છે અને કંઈક હવે રાત થઈ, હવે મજા આવી, પણ ઊંઘ બહુ આવે છે ને ભાઈ નીકળી ગયા છે ઘરે જવા. હવે જઈએ છીએ મામાના ઘરે ને રાતના વાગ્યા છે 12 ફીટ, એટલે ફીટ 12, મોડું થઈ ગયું હતું આજે. તો હવે જઈએ છીએ ધીમે ધીમે. તો ઘરે જતા પહેલા છે ને ભાઈ શુભમના મિત્રની શોપ ઉપર આવ્યો છે, એણે લીધી સોડા ને ભાઈ મેં લીધો છે કોન. તો થોડીક ટેટેક કરતા જાય પછી જાય પાછા ઘરે. ભાઈ મામાના ઘરે જ પોગી ગયા છે ને આજે થાકી ગયા છે હાવ એટલે હાવ. બાકી બધા તો હોઈ ગયા છે, કાવ્ય ને એ બધા. ને આ એક છે ને આને હાવ નહીં થતું હુવાના ટાણે જો ઓલી તો કાવ્ય શાંતિથી ઉઠી છે, આને દાંત જ આવે છે એકલા. ને બાકી તો આજ માટે એટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે સીધા કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.